અમદાવાદના સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના મહીસાગરના બાલાસિનોરમાં બનતા હડકંપ મચી ગયો છે પ્રાથમિક શાળાના ધોરણ વિદ્યાર્થીએ શાળા છૂટ્યા બાદ મારામારી કરી હતી શાળાથી થોડે દૂર અન્ય એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારતા પોલીસ હરકતમાં આવી છે પોલીસની પ્રાથમિક તપાસમાં હુમલો કરનારા વિદ્યાર્થીને હથિયાર ઘટનાના બે દિવસ પહેલા કબ્રસ્તાન પાસેથી મળ્યું હોવાનું સામે આવ્યું છે ટાઉન વિસ્તારમાં આવેલી તળાવ દરવાજા પ્રાથમિક શાળાના બે વિદ્યાર્થીઓ સ્કૂલ છૂટ્યા બાદ એકબીજા જોડે મસ્તી મજાક કરતા હતા અને આ દરમિયાન એ મસ્તી મજાકે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું અને એક બાળકે બીજા સ્ટુડન્ટ પર ચપ્પુની ચપ્પુથી હુમલો કર્યો આ ઘટનાની પોલીસને જાણ થતા પોલીસ તુરંત ત્યાં ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને સમગ્ર ઘટનાને શાંત કરી દીધી અને આગળની તપાસ ચાલુ છે

કે એના તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે આજથી આશરે બે દિવસ પહેલા આ જે હથિયાર છે આ બાળકને કબ્રસ્તાનમાંથી મળ્યું હતું અને ત્યારબાદ આ બાળકે આ હથિયાર છે પોતાના દફ્તરમાં રાખી દીધું હતું અને એ જ છરીથી આ બીજા વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો કયા કારણો અ આજે સગીર આહ ભાઈનો આરોપી હોય હાલમાં જે રીતે સોશિયલ મીડિયા છે ઓનલાઈન ગેમ્સ છે આ બધી વસ્તુની સીધી અસર પડતી હોય છે આ સમય દરમિયાન જે બ્રેનનો એક હોય છે લોબ્સ ઓફ કે જે માટે જવાબદાર હોય છે જેનો પૂરતો વિકાસ થયેલ નહીં હોતો જેના લીધે આ સમય દરમિયાન બાળક કે જે કિશોર હોય છે એ લોકો સીધી રીતે ભવિષ્યની દુરોગામી અસરોનો વિચાર કર્યા વગર ઇન્સ્ટન્ટ બિહેવિયર કરતા હોય છે અને સોશિયલ મીડિયામાં અલગ વાયોલેન્ટ ટાઈપના કન્ટેન્ટ કદાચ વારંવાર જોવામાં આવે અથવા તો બેટલ ગ્રાઉન્ડ છે જીટીએ છે કોલ ઓન ડ્યુટી છે જેવી વાયોલન્ટ ગેમ રમતા હોય તો એ પણ જવાબદાર છે એના સિવાય ઘરનું વાતાવરણ જો તણાવ ભર્યું હોય તો જે ફ્રસ્ટ્રેશન છે એ પણ આ રીતે નીકળી શકે એના સિવાય એમનું ફ્રેન્ડ સર્કલ એ પણ ઘણી રીતે જવાબદાર છે આપના માધ્યમથી હું બધા પેરેન્ટ્સને એક અપીલ કરીશ કે આપનું બાળક સોશિયલ મીડિયા પર કઈ ટાઈપના કન્ટેન્ટ જોઈ છે કઈ ટાઈપની ગેમ્સ રમે છે એના સિવાય કઈ ટાઈપનું એમનું ફ્રેન્ડ સર્કલ છે એના પર થોડું ધ્યાન રાખો એના સિવાય સમય અંતરે આપણા બાળકની જે સ્કૂલ બેગ છે એની ચકાસણી કરો કે જેમાં કોઈ વાંધાજનક વસ્તુ છે કે નહીં એના સિવાય આપણું બાળક છે એને કેટલી કન્સ્ટ્રક્ટિવ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ કરો જેમ કે આઉટડોર ગેમ્સ છે ડાન્સિંગ છે મ્યુઝિક છે રીડિંગ છે જેવી ક્રિએટિવ એક્ટિવિટીમાં કદાચ આપણું બાળક રહેશે તો આવી ડિસ્ટ્રેક્ટિવ એક્ટિવિટીથી દૂર રહેશે સ્કૂલ છૂટ્યા બાદ સ્કૂલની બહાર આ ઘટના બની છે અને ઘટના બનતા સ્કૂલનો સ્ટાફ પણ ત્યાં દોડી આવ્યો માત્ર સામાન્ય બોલાચાલીમાં એક વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારતા શાળાનો સ્ટાફ પણ સ્તબ્ધ થઈ ગયો છે સોશિયલ મીડિયાના કારણે બાળકોના મગજમાં નકારાત્મક વિચારો ફેલાતા હોવાથી આવી ઘટના સામે બનતી હોવાની ચર્ચા થઈ રહી છે હાલ બાલાસિનોર પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે મૈસાગરથી संवाददाता વિરેન જોશીનો રિપોર્ટ